મહેસાણાના સતલાસણામાં 23 મે ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવશે. ધરોઈ ડેમમાં આયોજિત એડવેન્ચર ફેસ્ટ 45 દિવસ સુધી ચાલુ રહેશે. પર્યટકો જમીન, પાણી અને આકાશમાં આનંદ માણી શકે તે પ્રકારનું આયોજન કરાયું છે. સાથે 10થી વધુ એક્ટિવિટી અને સાંસ્કૃતિક કાર્યક્રમો માણી શકાશે. Power boat, paragliding, paramotoring, rock climbing, bouldering, trekking, hiking trail સહિત અનેક પ્રવૃત્તિઓનો લાભ લઈ શકાશે. વેકેશનમાં ગુજરાતીઓ આનંદ માણી શકે તે માટે ગુજરાત ટુરિઝમ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમ ખાતે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. અલગ અલગ કેટેગરીમાં પર્યટકો ટેન્ટ સિટીનો આનંદ માણી શકશે.
આવનારી તારીખ 23 મે 2025ના રોજ ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત ધરોઈ વોટર ફેસ્ટિવલ 2025 માટે માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે વોટર સ્પોર્ટ એક્ટિવિટીનું લોકાર્પણ અને શરૂઆત થઈ રહી છે, જે અંતર્ગત માન્ય મુખ્યમંત્રી શ્રી ધરોઈ ખાતે પધારવાના છે. ધરોઈ પ્રદેશ વિસ્તારને ટુરિસ્ટ પ્લેસ તરીકે વિકસિત કરવા માટે સરકાર અત્યારે જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે અન્વયે ગુજરાતના અને ઇન્ટરનેશનલ કે દેશ કક્ષાએથી ટુરિસ્ટો અહીંયા આકર્ષિત થાય અને અહીંની કુદરતી સૌંદર્ય અને અહીંયા ડેવલપ થવાવાળું ટુરિઝમ પ્લેસને સમજી શકે અને મજા માણવી શકે તેની શરૂઆત પેટે આ ધરોઈ ફેસ્ટિવલ, ધરોઈ ટુરિઝમ ફેસ્ટિવલની શરૂઆત થઈ રહી છે. થી ઉત્તર ગુજરાતના તમામ પ્રવાસન સ્થળોનું કનેક્ટ થવાથી તમામ પ્રવાસન સ્થળોને ફાયદો થશે. અહીંયા રહેવાની, ફરવા માટેની, એડવેન્ચર એક્ટિવિટીની તમામ સુવિધાઓ પ્રોવાઈડ કરવાની છે. પાર્કિંગ વ્યવસ્થા તેમજ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમામ પ્રોવાઈડ થશે, જેથી કરીને આજુબાજુના વિસ્તારને રોજગારી અને અન્ય તકો મળશે.